બોય અમારો ભાઈ મસ્ત મજાનો મસ્ત બોય ને આ અમારા વિજયભાઈની ચેનલ છે ને ભાઈ, એનો મસ્ત બોય તો મસબા બધું આવું હોય કે જો અહીંયા સુવાનું હોય ને આ બધું ગેસનો બાટલો અને ચૂલો ને એવું બધું, અહીં ડંકી છે પાણીની ને આવું મસ્ત બોય તો. નાનજીભાઈ જો ભાઈ ઉભા ને મારા કાજલબેન નાય બોલો આમાં હવે ડોળા પાણીમાં નાય મારો ભાઈ. જો પાણી તો જો તમે યાર, કેમ કે આમાં આંટા મારવાનો હોય નાય જ. તો ફાઇનલી મિત્રો આ છે બેટરી, તો કેવડી મોટી છે, આ લઈ જવાની છે. ને આ છે કંઈક ચાર્જર, તો આ બેટરી ને એને ચાર્જમાં મેકવાની છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં થશો. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજે સવાર સવારમાં અમે બે બે આવેલા હતા બેટરી લેવા, કેમ કે ઝટકા મશીનમાં હાલતી નથી, લો થઈ જાય હવે હાવ, તો બેટરી બદલાવા જાય છે તે મારા મામાની ઓલે. તો ના બેટરી લાવીશું મોટી, હું તમને બતાવી કે એવડી બેટરી લાવી એમ. ને આ બેટરી છે ને તો લો થઈ જાય, ચાર્જિંગ બાર્જિંગ થતું નહીં એવું લાગે, તો નવી બેટરી લઈ આવી, પછી આવીને પાછા મળીએ તમને કેવડી બેટરી લાવી એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી મિત્રો આ છે બેટરી, તો કેવડી મોટી છે, આ લઈ જવાની છે. ને આ છે કંઈક ચાર્જર, તો આ બેટરી ને એને ચાર્જમાં મેકવાની છે. એટલે આપણે કાઢી લઈએ આપણે આ સીપીએ બીપીએ છે કંઈક કાઢવી દો આને, ને અહીં શેડા છોડવો પડશે આને, તો છોડી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો તો આપણે ઉતારી લીધી બેટરી, ને આ બેટરી મૂકી ચાર્જિંગમાં, કેમ થાય લો છે કે નથી એમ. હવે તીન ખરા થાય, ભડાભડી થાય, મારો ભાઈ ધ્યાન રાખવી પડે. એટલે હાલે હા ભાઈ ડકલું પડે એમાં તો બોલ તો ના હોતો.
હા લો બતાવે તો
ભાઈ, જો લો બતાવે, લાલ દીવો થઈ ગયો ભાઈ. આમ ચાર્જ નથી, આમ નથી આવું ઝટકા મશીન હાલે એમ નહીં.
બતાવે ને લો હવે.
આપણે એને આંટો મારવા આવેલા ત્યાં મસબા મારો ભાઈ, એ મારા મામાના છોકરા એને મસબો, એનામાં પાણી અમારો ભાઈ વટવું કેમ, જો ઓલી બાજુ જાવું કેમ મારો ભાઈ, તો અહીંયા કંઈક ખાલું અહીંયા વટી દઈએ આપણે. આપણે જોવા આવ્યા મસબામાં શું હોય એવું બધું જોવા આવ્યા, તો આપણે જોઈએ મારો ભાઈ શું હોય, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો મારો ભાઈ. બોય અમારો ભાઈ મસ્ત મજાનો મસ્ત બોય ને આ અમારા વિજયભાઈની ચેનલ છે ને ભાઈ, એનો મસ્ત બોય તો મસબામાં બધું આવું હોય કે જો અહીંયા સુવાનું હોય ને આ બધું ગેસનો બાટલો અને ચૂલો ને એવું બધું, અહીં ડંકી છે પાણીની ને આવું જ મસ્ત બોય જુઓ. આપણે તો મારો ભાઈ કોઈ જાય નહીં, કેમ કે આપણને થોડે ફેર મારો ભાઈ બીક લાગે એટલે આપણે કંઈ જાય નહીં અંદર, આપણને લઈએ કોણ જાય મારો ભાઈ, કવિ કોઈ ન લઈ જાય ને ભાઈ.
નગર ન આવું તો કોઈ ન લઈ જાય ભાઈ.
મિત્રો ઓલી બાજુ તો બે મસબા ના આપણે જવું, એક મસબો અહીંયા પડ્યો હતો, એક અહીંયા છે. તો આપણે જઈ નાનજીભાઈ પાસે મારો ભાઈ, આમાં ગારો છે એવું લાગે. અમે એનામાં નાનજીભાઈ દેખાય તમને જરા, હા જરા નાનજીભાઈ મારો ભાઈ વિડીયો ઉતારે, વિડીયો ઉતારવાનું કામકાજ ચાલુ હોય બંધણમાં. આમાં છે ને મિત્રો હાલવાની મજા આવે મારો ભાઈ, જો મસ્ત મજાના પગ લાગે આમ, સારા ન લાગતા તો એ લાગે ને આમાં પાણી જ છે. અહીંયા છે મિત્રો ગારો, જો તમને દેખાય તો આપણે ગારામાં ગળી ગયા આમાં, તો કમ દેખાને ગળી ગયા, તો ગળી ગયા કે બાકી તો ગારો મારો ગળી ગયા, આપણને ખબર ન હોય એમાં કાં ગારો હોય ને કાં કઠણ એમ. આપણે ને આ બાજુ વૈયા જઈએ મારે ભાઈ, ઓલી બાજુ ગારો છે બધું.
ને આપણે છે ને મિત્રો ગારામાં ગળી ગયા તો મારો પગ ને એવું કંઈક બેગડું મસ્ત મજાનું. તો આ ગારો મારો ભાઈ ઉછળાય નહીં ને, આમાં ગારો છે અહીંયા ગળી ગયા ભાઈ. તો આમાં હગડ ને એવું છે બધું ને આમાં નાનજીભાઈ ની ઓલી બધું છે બધા યાર, દેખાય નહીં તમને યાર, પછી બતાવું તો મસ્ત મજાનો દરિયો છે. અહીંયા પીડ્યા ત્રણ મસબા યાર. દરિયો જો તમે મારો ભાઈ કેટલો મસ્ત મજાનો ને બાકી જો. તો ફાઇનલી કહીશ આપણે ને હળવા ભાઈ નીકળી જઈએ પાણીમાં ને પાણીમાં તો અમારું આમે ને ગાર અમારે ભાઈ ધ્યાન રાખવું પડે. નાનજીભાઈને આવેલા હોય તમને બતાવતા છે ઓલી બાજુ. આપણે ભાગીએ પાણીમાં તો મજા આવે મસ્ત મજા તો. આ ભાઈ પાણી છે તો મજા તો આવે રાખે. નાનજીભાઈને જાઓ ને અમે એના ઠેલીનું પીડ્યું ના ને આપણે ભાગીએ ઓલી બાજુ. હવે અમારે નાનજીભાઈ જો ભાઈ ઉભા ને અમારે કાજલબેન નાય બોલો, આમાં આવા ડોળા પાણીમાં નાય મારા ભાઈ. જો પાણી તો જો તમે યાર, કેમ કે આમાં તાંટા મારવાનો હોય નાય જ એને મજા આવે તો ભાઈ. અમારે નાનજીભાઈ વિડીયો ઉતારે ભાઈ તો.
એ આમ જોવા જયંતિભાઈ અમારા આવ્યા છે બ્લોગ ઉતારવા માટે.
હાય ગાઈસ, મજામાં તો હોય ને આપણે શું યાર યુટ્યુબર ને
ભાઈ મજામાં? ભાઈ ભાઈ એ વાત થાય છે આમ તો.
અમારે બેન તો નહીં બા બાટે નહીં નહીં ભાઈ ગલોટી નહીં મારો માથું ભાઈ પેલી એટલે માથું પલાળતા નહીં મારો ભાઈ.
એ ગલોટિયા માર તો. એ લે. સારું, હાલો તો, હાલો તો ભાઈ, હવે તો અમે ભાગી છીએ, હવે બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એ હા, જા હો, જા જા.
આ મસ્ત ભાઈ તો મસ્ત મજાના. આપણે ગાઈસ પાણીમાં થાય ગયા બાકી મજા તો આવે તો આપણને ચક્કર આવવા મળે. આ મસ્ત ભાઈ તો મસ્ત મજાના યાર. તો ફાઇનલ ગાઈસ આપણે ભાગ્યા મારો ભાઈ ને આપણે ઠેલી હાથ મેરે નંજભાઈ આપી દીધી યાર.
ઘડીક તો યાર, ઘડીક તો દેવી પડે ને મારો ભાઈ, ઘડીક મદદ ન કરાવો ફઈના છોકરા કામ ના હું એમ.
તમે એવું કરતા
યાર હું
મારે કઈ કરતા એના કામ હતું મારો ભાઈ, આપણે લીધી ઠેલી હાથમાં યાર, તો હવે આપી દઈએ મારો ભાઈ. આપણે થાકી ગયા મારો ભાઈ કીધું ને હાથમાં યાર.
હા, લાવો લાવો, વજન છે પાછો આમાં ખરેખર.
હા તો હાલો મિત્રો ભાગ્ય મારો ભાઈ ઘર બાજુ ધીરે ધીરે પ્રયાણ કરીએ મારો ભાઈ, કેમ કે થાકી ગયા આપણે તો નહીં પણ નાનજીભાઈ થાકી જાય છે યાર, કા થાકી જાય ને
હા. ખાધું નથી હવે આજે સવારનું એકે વાર મુહૂર્તે નહીં કર્યું ખાવાનું, 11:30 થઈ જાય તોય
હજી જમાઈને એમાં નાનજીભાઈ 11:30 થઈ ગયા, સવારનું બાકી છે.
બે હો. આ જો આ ભૂખી છે એ
અમારે બેને એને જ જેમાં સવારના પોરમાં વૈયા હતા યાર, બંધન સારું કરવા યાર. તો આપણે ભાગીએ હવે ધીમે ધીમે યાર.
મહેનત ઘણી કરી. હાલો મિત્રો મળો.
તો ફાઇનલી ગેસ આપણે એને ઝટકા મશીન મારો ભાઈ ફિટ કરી દીધું છે, કાઢીને લઈ ગયા. તમને ખબર નહીં કેમ કે બેટરી બદલાવી, મોટી બેટરી નાખી દીધી. ને ગયેલા હતા દરિયે મારો ભાઈ, દરિયેથી વ્યવસ્થિત કીધું ના. ને હવે આપણે જવાનું છે કાણ મારો ભાઈ, તો કાણ થોડુંક કામકાજ છે તો જઈશું આપણે ના. ને પછી પા લગ્ન છે મારે તો પા વહીશું મારો ભાઈ વહેલા. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને મળીએ હવે કાણ મારો ભાઈ. પોકી જશે કાણ ને આ બધું આવું વાતાવરણ છે તો મસ્ત મજાનું આ કોકનું હેમર છે મારો ભાઈ, એ તે વઢાઈ ગયું છે તો. ને આમ આપણે રીંગણી સોંપી દીધેલી છે, મસ્ત મજાની સોંપી દીધી તો આ રીંગણી છે અહીંયા. તો મિત્રો એને અહીંયા વ્લોગ પૂરો કરીએ મારો ભાઈ. તો ચેનલમાં નવા હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો મારો ભાઈ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકા.